અમદાવાદ શહેરના દિલ્હી દરવાજા વિસ્તારમાં એક હોમગાર્ડ જવાનની હત્યાની ઘટના સામે આવી છે. મૃતક કિશન શ્રીમાલી શહેરમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા. શનિવારની મધરાત્રે આરોપી બદરુદ્દીન ઉર્ફે સબીર રફીક શાહ અને તેની સાથી નીલમ પ્રજાપતિએ નશાની હાલતમાં કિશન શ્રીમાલી સાથે ઝઘડો કર્યો. ઝઘડો એટલો વિકરાળ થયો કે આરોપીએ ચાકુ કાઢી સીધો જ કિશન પર ચપ્પુ વડે ઘા કર્યા. ગંભીર ઈજા થતા કિશનની ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે બંને આરોપીઓની ઓળખ કરી અને માત્ર કલાકમાં જ બંનેને ઝડપી લીધા. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે બદરુદ્દીન સામે અગાઉથી પણ અનેક ગુના નોંધાયેલા છે, જ્યારે નીલમ તેની સાથી દોષી તરીકે ગુનામાં સામેલ હતી. હાલ પોલીસે બંને સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના હૃદય સ્થળે બનેલી આ ઘટના પોલીસ સુરક્ષાપણાની ચિંતાજનક સ્થિતિ ઉજાગર કરે છે.